નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સાત ફેબ્રુઆરી બે હજાર પચીસ અને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા છે. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ પંદરસો ને છ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, ડંખ વગરના. પંદરસો ને છ ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, પંદરસો છ રૂપિયા ભાવ આનો આજનો. જુઓ, આ ધાણાનો ભાવ ચૌદસો ને પંચ્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો. ચૌદસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, ચૌદસો પંચ્યાસી ભાવ આજનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને ચાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો. ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો ભાવ. જુઓ ક્વોલિટી, ચૌદ ચાલીસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ. આ ધાણાનો ભાવ ચૌદસો ને બત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આવ્યા ભાઈ, ચૌદસો બત્રીસ ભાવનો થઈ ગયો. જોઈ લ્યો ક્વોલિટી, જો ચૌદસો બત્રીસ ભાવ. આ ધાણાનો ભાવ ચૌદસો ને ત્રેસઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા, ડંખ વગરના. ચૌદસો ત્રેસઠ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદ ત્રેસઠ ભાવનો આજનો. જુઓ, આ ધાણાનો ભાવ ચૌદસો ને છાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા હે. ચૌદસો ને છાસઠ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદ છાસઠ ભાવ ભાઈ. આ ધાણાનો ભાવ બારસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ મેં ડંખવાળા આવ્યા ભાઈ, જોઈ લ્યો. બારસો ને એંસી ભાવ થયો આનો આજનો. જોઈ લ્યો, બારસો એંસી રૂપિયા ભાવ, ડંખવાળા ધાણા હે ભાઈ. જો આ ધાણાનો ભાવ તેરસો ને અડસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, તેરસો અડસઠ ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, તેર અડસઠ. આ ધાણાનો ભાવ તેરસો ને સત્યાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ડંખવાળા આવ્યા ભાઈ, જોઈ લ્યો. તેરસો ને સત્યાવીસ ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, ડંખવાળા આવ્યા ભાઈ, તેરસો સત્યાવીસ. આ ધાણાનો ભાવ ચૌદસો ને છાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, ચૌદસો છાસઠ ભાવનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, ચૌદ છાસઠ ભાવ. જો આ ધાણાનો ભાવ તેરસો ને છન્નું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ ધાણા, તેરસો ને છન્નું ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેરસો છન્નું રૂપિયા. જો.